નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપની ચેનલ rahi_gk education માં. આજના વિડીયોમાં આપણે પોસ્ટ ઓફિસ મેરિટ લિસ્ટ જાહેર થયું છે, દરેક જિલ્લા વાઇઝ કટ ઓફ કેટલું છે તેના વિશે જાણીશું. તો સૌપ્રથમ આપણે જીડીએસ ઓનલાઈન જે શેડ્યુલ જુલાઈ 2024 ગુજરાત સર્કલ લિસ્ટ પહેલું બહાર પડ્યું છે, તો તમે ડિવિઝન, ઓફિસ નેમ અને તમારું જે કેટેગરી છે તે અને રજિસ્ટર નંબર પ્રમાણે તમે તમારું મેરિટ લિસ્ટ જોઈ શકો છો. તેમાં ગૂગલમાં તમારે સર્ચ કરવાનું, જીડીએસ રિઝલ્ટ સર્ચ કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં તમે રેડ કલરનું જે ન્યૂ લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો જીડીએસ ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટનું પેજ આ રીતે ખુલશે. તેમાં તમારે ન્યૂ પર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો જીડીએસ ઓનલાઈન, એના પર તમે ક્લિક કરશો, રેડ કલરનું ન્યૂ લખેલું છે તેના પર, તો તેમાં તમારે દરેક જિલ્લા સ્ટેટ પૂછશે, તેમાં ગુજરાત સિલેક્ટ કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં તમારું કટ ઓફ, મેરિટ અને મેરિટ લિસ્ટ જોઈ શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય.